આ તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો ભાન ભૂલ્યા છે. ઇતિહાસમાં પહેલીવાર દર્ભાવતીની ઐતિહાસિક ઇમારતો અને નગરપાલિકા બિલ્ડિંગ અને મહાપુરુષોની પ્રતિમાઓને દિપાવલીના પ્રકાશના પાવન પર્વમાં રોશનીથી કેમ બાકાત રાખવામાં આવ્યા? દિપાવલીના પ્રકાશના પાવન પર્વ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. ઇતિહાસમાં પહેલીવાર ઐતિહાસિક દર્ભાવતી નગરીમાં આવેલ હીરા ભાગોળ, મવડી ભાગોળ, વડોદરી ભાગોળ અને નાંદોદી ભાગોળ તેમજ ટાવર અને નગરપાલિકા બિલ્ડિંગ જે ઐતિહાસિક ઇમારતો અને મહાપુરુષોની પ્રતિમાઓને દિપાવલીના પ્રકાશના પાવન પર્વમાં લાઇટ ડેકોરેશન રોશનીથી શણગારવામાં આવે છે, પરંતુ ચાલુ વર્ષે ઐતિહાસિક ઇમારતોને દિપાવલીના પર્વમાં લાઇટ ડેકોરેશન રોશનીથી કેમ બાકાત રાખવામાં આવે છે તેની ચર્ચા નગરના હિન્દુ સમાજ તથા બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઈ રહી છે. દિવાળી જેવા મોટા તહેવારોમાં ડેકોરેશનના થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.